જે એપ શો થવા જઈ રહ્યો છે આજ તો શું અત્યારની તૈયારીઓ છે અને તેના લઈને શું લોકો સુધી એક મેસેજ પહોંચાડવાનો છે આ ભારતીય વાયુસેનાના સૂર્ય કિરણ ટીમ દ્વારા છઠ્ઠી અને સાતમી મેઇનલી સાતમી આપણો ડિસ્પ્લે છે એને સ્કેટ ડિસ્પ્લે કહેવાય છે એટલે આપણે જેને એર શો કહીએ એવું એનું આયોજન થઈ રહ્યું છે સવારે દસ વાગ્યાથી હશે આ સાત તારીખ આપણું રવિવારે જે આયોજન છે એનું છ તારીખે ફૂલ રિહર્સલ પણ થવાનું છે એ જ સમય સવારે દસ આ સ્માર્ટ સિટી વિસ્તારમાં આયોજન થઈ રહ્યું છે અને અટલ સરોવરની આજુબાજુનો અટલ સરોવર અંદર નહીં પણ એની આજુબાજુનો વિસ્તાર જે આખા મારા રોડ્સ છે એને અમે વ્યૂઇંગ એરિયામાં કન્વર્ટ કરવાના છીએ જ્યાં લોકો આવી શકશે અને ત્યાંથી વ્યૂ આખો ડિસ્પ્લે થઈ શકશે આપને જણાવીએ કે અમારા તરફથી એરફોર્સ સાથે તમામ સંકલન પણ થઈ ચૂક્યું છે અને બે ત્રણ આકર્ષણો વધ્યા છે જે સારી વાત આપણી માટે છે કે એરફોર્સી બેન્ડ પણ અહીંયા પરફોર્મ કરવાની છે આ સમયે અને બહુ રેરલી આ બેન આ રીતે પબ્લિક ડિસ્પ્લે કરતી હોય છે પ્લસ ગરૂડ કમાન્ડનો ને એના જે વેપન્સ હોય એનો ડિસ્પ્લે પણ છ અને સાત તારીખ બે દિવસ આયોજન થવાનો છે તો એનું પણ બધા નાગરિકોને અમે આમંત્રિત કરીએ છીએ કે અહીંયાના અટલ સરોવરનું જે અમારું પાર્કિંગ એરિયા છે ત્યાં ડિસ્પ્લે થશે જે છ તારીખે શરૂ થઈ અને સાતની રાત્રે એન્ડ હશે તો એમાં પણ આ ડિસ્પ્લે સિવાયના જે સ્કેપ ડિસ્પ્લે સિવાયના સ્ટેટિક ડિસ્પ્લેને જે કહેવાય છે એ સમયમાં પણ લોકો હાજર રહી શકશે અન્ય હજી થોડા આકર્ષણો પણ લાઈન અપ થઈ રહ્યા છે અમારે વી વિલ ટેક વન ઓર ટુ મોર ડેઝ ટુ કન્ફર્મ એ કન્ફર્મ થતાં એક બે દિવસ લાગશે પણ મોટે ભાગે આ કલાકથી લાંબો શો અને એવરેજ જે જનરલી સૂર્યકિરણનો શો થાય છે એનાથી એક લાંબો શો આપણને મોટો મળી રહ્યો છે કેટલા પ્લેન રહેશે અને ખાસ તો જે ટ્રાફિકની વ્યવસ્થા ઉઠવાની એના નવથી વધારે એરક્રાફ્ટને અમે અપેક્ષા રાખી રહ્યા છીએ અને એ નંબર પણ હજી ઇન્ક્રીઝ થશે મેં તમને કીધું એમ કે એવી ત્રણ ચાર વસ્તુઓ હજી લાઇન અપ છે જે ફાઇનલ પહેલાં ઉપર છે જો એ આવશે એટલે હજી અમે તમને આગળની માહિતી આપવાના છીએ એટલે એ એરક્રાફ્ટ એરક્રાફ્ટું રહેશે લોકોની અમારી અપેક્ષા છે કે એકાદ લાખ લોકો તો મિનિમમ થવા જોઈએ એટલા માટે પરંતુ અમારી માટે એક સારી વસ્તુ આ કાર્યક્રમમાં એટલી રહેવાની છે કે સ્માર્ટ સિટીનો આખો નવસો હેક્ટરનો એરિયા છે જેમાંથી આ વ્યૂ થઈ શકે છે એવું નથી કે અટલ સરોવરમાંથી જ થવાનું છે અટલ સરોવર ફક્ત અહીંયા જે જે સેન્ટ્રલ ટીમ બેસવાની છે એટલે આજુબાજુમાં એટલું ખુલ્લી જગ્યા છે કે લોકો પણ એટલી ઇઝીલી થઈ શકે અને મોબિલાઇઝ પણ ઈઝીલી થઈ શકે એટલે આનો ટ્રાફિક પ્લાન પણ તૈયાર થવાનો છે અમે મીડિયાના મિત્રોને ખાસ વિનંતી કરીએ છીએ કે લોકોના મોબિલાઇઝેશન અંગત અંતર્ગત તેમજ માહિતી બાબતે પણ આપણી માટે ખાસ અમને સહકાર આપે અને રાજકોટ જે અર્સ્ટાઈ સૌરાષ્ટ્ર સ્ટેટનું એક કેપિટલ રહ્યું છે ગુજરાતનું એક મહત્વનું શહેર છે આપણા નાગરિકો માટે આ એક ખરેખર એક બહુ યાદગાર એર શો થવા જઈ રહ્યો છે એ ખૂબ લોકો જોડાય અને એક બીજી વિનંતી હતી કે જેમના નાના બાળકો હોય એ જો બને તો છ તારીખે નાના બાળકો હોય કોઈ દિવ્યાંગજન હોય એમને જોવું તો દે શુડ પ્રિફર સિક્સ કેમકે ત્યારે થોડા ઓછા લોકો હશે અને થશે એ ડિસ્પ્લે રિહર્સલ જ હશે પણ એ રિહર્સલ ઘણું ફૂલ જ રિહર્સલ હશે ઓકે ઓકે થેન્ક યુ